ગુજરાતના દરિયામાંથી તેત્રીસો કિલો જેટલું ડ્રગ્સ ઝડપાયું છે, ત્યારે બોટમાં ઝડપાયેલા પાંચ જેટલા ઈરાની શખ્સોને આજે પોરબંદરની કોર્ટમાં હાજર કરી નાર્કોટિક્સ બ્યુરોની ટીમે પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ગુજરાતના દરિયામાંથી છેલ્લા બે વર્ષમાં અનેક વખત ડ્રગ્સ ઝડપાયું છે. ગઈકાલે ખાસ બાતમીના આધારે ગુજરાત એટીએસની ટીમ અને નાર્કોટિક્સ બ્યુરોની ટીમ નેવીની મદદથી દરિયાઈ જળસીમા નજીકથી એક વહાણમાં હેરાફેરી થતા મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી લીધો હતો, જેમાં ડ્રગ્સનો જથ્થો અને પાંચેય ડ્રગ્સ પેડલરોને porbandar ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ગુપ્ત સ્થળે રાખવામાં આવ્યા હતા. ઝડપાયેલા ડ્રગ્સમાં ત્રણ હજાર નેવ્યાસી કિલો જેટલું ચરસ, એકસો અઠ્ઠાવન કિલો જેટલું મેથામ્ફેટામાઇન્સ અને પંદર કિલો જેટલું મોર્ફિન નામનું ડ્રગ્સ ઝડપાયું હતું. તો આ ડ્રગ્સ સાથે ઝડપાયેલા પાંચેય શખ્સો ઈરાની હોવાનું સામે આવી રહ્યું છે, જેમાંથી એક શખ્સ મૂળ પાકિસ્તાની અને હાલ છેલ્લા ઘણા સમયથી ઈરાનમાં રહેતો હોવાનું પણ જાણવા મળે છે. ઝડપાયેલા આ શખ્સો સાંજે પોરબંદરની કોર્ટ સમક્ષ હાજર કરી નાર્કોટિક્સ બ્યુરોની ટીમે તેને આજે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કરતા સુરક્ષા એજન્સીઓ દ્વારા તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.